નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી પાલિકા ગ્રાઉન્ડ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત આવાસ અર્પણ કાર્યક્રમ નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીઆરડીએના મુખ્ય અધિકારી તેમજ સુરત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા આવાસના લાભાર્થીઓને ચાવી આપતા એમણે જણાવ્યું હતું કે હું આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. તેમજ તેમણે જણાવ્યું હતું કે આજ રોજ 1,20,000 આવાસનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે અને મારા વિધાનસભા વિસ્તારમાં 5000 આવાસોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે, જે બદલ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખરા હૃદયથી આભાર માનું છું. આ પ્રસંગે માંડવી પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર માંડવી, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, દિનેશભાઈ પટેલ, ડૉક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, પંચાયત તેમજ જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના અને નગર તથા તાલુકા સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.
સમગ્ર ગુજરાતના આદિવાસીઓ માટે, સમગ્ર જનતા માટે લાઈવ દ્વારા 1,20,000 જેટલા એક સાથે આવાસોનું લોકાર્પણ કર્યું, એના માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને ખૂબ ખૂબ આભાર પાઠવું છું. મને કહેતા આનંદ થશે કે આઝાદીના ઇતિહાસમાં 75 વર્ષથી લોકો રાહ જોઈને બેઠા હતા કે અમને પોતાને ઘરનું ઘર ક્યારે મળે, એની રાહ જોઈને કાગડોળે રાહ જોઈને બેઠા હતા. હું આનંદની સાથે કહી શકું કે આ એક જે નિર્ણય છે એ ઐતિહાસિક નિર્ણય છે. મારી જે વિધાનસભાની વાત કરું તો 5000થી વધારે મકાનો એક સાથે લોકાર્પણ થઈ રહ્યા છે અને ખાસ કરીને દેશના વડાપ્રધાને જે કોટવાડિયા, કોલગા, કોરચા, કાથુરી, સિંધી લોકોને માટે પણ નવી યોજના જે જનમન યોજના લઈને આવ્યા, એનાથી સમગ્ર ગુજરાતમાં અને ભારતભરના આદિવાસીઓમાં આનંદ અને ગૌરવની લાગણી પેદા થઈ છે અને તેના કારણે સમગ્ર ગુજરાત એક આજે આનંદનો માહોલ હોય તેવી રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબને અહીંથી આપણે સૌએ બધાએ સાંભળ્યા. અને હું ખાસ તમને કહેવા માગું છું, જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે લોકો માત્ર 35,000નું મકાન આપતા અને તેમાં વચેટિયા હતા. એ વચેટિયાઓને દૂર કરીને આજે 1,20,000 અને સાથે સાથે 20,000 પ્રોત્સાહિત ઇનામની યોજના, એટલે કે 6 માસ પહેલાં જો ઘર બનાવે તો એને 20,000 રૂપિયા આપવામાં આવે, એ જ ઘરમાં 5,000 બાથરૂમ બનાવવાની સહાય આપવામાં આવે, એ જ ઘરની અંદર શૌચાલય બનાવવામાં 12,000 રૂપિયા આપવામાં આવે, નરેગાના 16,000 રૂપિયા આપવામાં આવે. આમ કરીને જોવા જાય તો 1,55,000 જેટલી માતબર રકમ આજે દેશના જે ગરીબમાં ગરીબ માણસો કહી શકાય, ઘર વગરના કહી શકાય, એવા લોકોને આજે ઘરનું ઘર મળ્યું છે.
સાહેબ, આવનારા દિવસોમાં લોકસભાના ઇલેક્શન આવે છે, પાર્ટી તમને જો ઇલેક્શન લડાવે તો તમે લડશો લોકસભા?
એ પાર્ટીનો નિર્ણય હોઈ શકે, મારો નિર્ણય એમાં હોઈ ન શકે. પાર્ટી જે નિર્ણય કરે તે શિરોમાન્ય હોય, જે ઉમેદવાર આવે તેને જીતાડવાની પણ મારી તેટલી જ તત્પરતા હશે.
ચાલો.